તો સુરતમાં ગેમ્બલિંગ ક્લબ પર રેડનો સમગ્ર મામલો છે, તેમાં લાલગેટ પોલીસ સ્ટેશનના પીઆઈની બદલી કરવામાં આવી હતી. પીઆઈ નિલેશ બ્રહ્મભટ્ટને તાત્કાલિક અસરથી સ્પેશિયલ બ્રાન્ચમાં મુકાયા છે. સુરત પોલીસ કમિશનર અજય તોમરે આ પગલાં લીધા છે. ટ્રાફિકના પીઆઈ ચૌધરીને સોંપવામાં આવ્યો છે ચાર્જ. સ્ટેટ વિજિલન્સની ટીમે પણ રેડ પાડી હતી. ગેમ્બલિંગ ક્લબમાં રેડ દરમિયાન ઓગણચાલીસ જુગારી પકડાયા હતા. શાહપુરના ખુજરાવાડી ખાતે એસએમસીએ રેડ પાડી હતી. વધુ માહિતી માટે સંવાદદાતા રાબિયા સાલે જોડાઈ ચૂક્યા છે. રાબિયા, ગેમ્બલિંગ ક્લબ પર રેડ કરવામાં આવી છે અને લાલગેટ પોલીસ સ્ટેશનના પીઆઈની બદલી પણ કરવામાં આવી છે. શું વિગતો?
ખાસ કરીને સુરતનો સાપોર વિસ્તાર છે, ત્યાંના જે ખજુરાવાડી છે ત્યાંની આ એસએમસીની રેડ જાણવા મળી રહી છે. સ્ટેટ વિજિલન્સની જે રેડ છે તેમાં ઓગણચાલીસ જેટલા જુગારીઓ પકડાયા છે. એસએમસીના ગેમ્બલિંગ ક્લબ પર આ રેડ કરવામાં આવી હતી, ત્યારે ખાસ કરીને કહી શકાય કે લાલગેટ પોસ્ટે પીએન એચ બ્રહ્મભટ્ટની બદલી પણ કરવામાં આવી છે. વ્યવહારિક છે કે સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર દ્વારા ગંભીર પગલાં લેવામાં આવ્યા છે, જેને લઈને આ બદલીનો દોર શરૂ થયો છે. ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર નિલેશ બ્રહ્મભટ્ટે તાત્કાલિક અસરથી સ્પેશિયલ બ્રાન્ચમાં મૂકવામાં આવ્યા છે અને ટ્રાફિક પીઆઈ ચૌધરીને ચાર્જ સોંપવામાં આવ્યો છે. એટલે લાલગેટ પોલીસની નાકની નીચે જે ગેમ્બલિંગ ક્લબ ચાલતું હતું તેને લઈને આ કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ માત્ર જુગાર નહીં પણ પોલીસની ઉપર પણ કાર્યવાહી થઈ હોય એવું લાગી રહ્યું છે. માથાભારે મોહમ્મદ હુસેન ઉર્ફે મમ્મુ હાસોટીની જુગારની ક્લબ ચાલતી હતી, જ્યાં ગુલામ સાબિર ઉર્ફે સાબિર બીડી પાર્ટનર હતો. કુલ રૂપિયા સાત લાખથી વધુનો મુદ્દા માલ જે છે કબજે કરાયો છે, તો પાંત્રીસ જેટલા મોબાઈલ ફોન પોલીસે કબજે કર્યા. આ સાથે જ જે છે પોલીસની બદલી કરવાની સાથે એસએમસીના ગેમ્બલિંગ ક્લબ પર આ રેડ કરવામાં આવી છે, જેમાં પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી છે. જી.
આભાર રાબિયા માહિતી બદલ.